કોઈપણ પ્રોજેક્ટની ચોક્કસ સમય મર્યાદા હોય છે, પરંતુ ગુજરાતમાં આ સરકારની સમય મર્યાદા સરકારના કાગળોમાં જ હોય છે, બાકી તો રામરાજ જેવા હાલ છે. આવું જ કંઈક ખેડા જિલ્લામાં જોવા મળ્યું છે, જ્યાં નડિયાદ અને મોડાસાને જોડતા માર્ગ પર હજુ સુધી બ્રિજનું કામ પૂરું નથી થયું, જેથી પ્રજા પરેશાન થઈ ગઈ છે અને જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બની છે. કેવી ચાલી રહી છે બ્રિજની કામગીરી, આવો જોઈએ આ રિપોર્ટમાં. જનતાની ધીરજ ખૂટી, જાહેરનામાનો ભંગ કરી બ્રિજ પાર કરે છે લોકો. ધીમી ગતિએ ચાલતા કામથી કંટાળ્યા લોકો. વાત નડિયાદથી મોડાસાને જોડતા રસ્તાની છે, જે છેલ્લા બે મહિનાથી બંધ છે, જેના કારણે લોકોને નડિયાદ જવું હોય કે મોડાસા જવું હોય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અહીં બે મહિનાથી બ્રિજના સમારકામની કામગીરી ચાલી રહી છે, પરંતુ હજુ સુધી બ્રિજનું કામ પૂરું નથી થયું. વારંવાર લોકોએ રજૂઆતો કરી છતાં કામગીરી ગોકળ ગાયની ગતિએ ચાલી રહી છે, જેથી કંટાળી આસપાસના લોકો હવે જાહેરનામાનો ભંગ કરી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે, કારણ કે તેમને રોજ રોજ ચાલીસ કિલોમીટર ફરવું પોસાય તેમ નથી. લોકો શું કહે છે જરા તે પણ સાંભળો.
સમસ્યા એ છે કે અમારે ahmedabad રહીને ખાતરેજ ચોકડી પર રહીને નડિયાદ આવવાનું રહે છે, તો અમારે ચાલીસ કિલોમીટર જેવું અંતર વધી જાય છે, તો અમારે ખર્ચામાં બી પેટ્રોલમાં બી વધી જાય છે પૈસા.
બે મહિનાથી આ રોડનું કામ ચાલુ છે, એકદમ સ્લો કામ. અને બીજું કે આજુબાજુની પબ્લિક બહુ હેરાન થાય છે. આજુબાજુ ગામના ખેતરમાં રહેતા માણસો બી બહુ તકલીફમાં છે, એટલે આવવા જવામાં બહુ તકલીફ પડે છે. ત્રણ વખત જે ટેન્ડરની તારીખ આપી એમાં પાસ થયું નહીં હજુ કામ.
કોન્ટ્રાક્ટરે ન આપ્યું કોઈ ડાયવર્ઝન, લોકો નદીમાંથી જોખમી રીતે પસાર થવા મજબૂર. કોઈ તંત્રના જાહેરનામાનું ઉલ્લંઘન કરી રહ્યા છે તો કોઈ જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બાઇક ચાલકો નદીમાં વહેતા પાણીના પ્રવાહમાંથી જોખમી રીતે પોતાના બાઇક કાઢી રહ્યા છે, કારણ કે તેમને રોજ ચાલીસ કિલોમીટરનો ધક્કો પોસાય તેમ નથી. જે કામ એક મહિનામાં પૂરું થઈ જવું જોઈએ તે બે મહિના પછી પણ અધૂરું છે, જેથી પ્રોટેક્શન વોલ બન્યા પહેલા જ લોકોએ બ્રિજ પરથી પસાર થવાનું શરૂ કરી દીધું છે.
મુશ્કેલીઓ તો ઘણી બધી પડે છે. અમારા ગામ પૂરતી તો વસ્તુ અલગ છે, આજુબાજુ દવાપુરા છે, વીણા છે, મંગળપુર છે, ઠેક કપડવંજ સુધીના માણસોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. અને જાહેરનામા તો એકની જગ્યાએ ત્રણ ત્રણ જાહેરનામા બહાર પાડી દીધા છે સાહેબશ્રીએ કે ભાઈ આજે થશે, કાલે થશે, મહિના પછી થશે, પણ કંઈ થતું હોય નહીં. અને કામ પણ બહુ ધીમી ગતિએ ચાલે છે. કોન્ટ્રાક્ટર કે કોઈ જવાબદાર અધિકારી અહીં કોઈ હાજર હોય.
સવાલ અહીં એ થાય છે કે કેમ બિલોદરાના બ્રિજનું કામ હજુ સુધી પૂરું નથી થયું? સમય મર્યાદામાં કેમ ગુજરાતમાં કોઈ કામ પૂરા નથી થતા? લોકો જોખમી રીતે બ્રિજ પાર કરે છે, જો કંઈ થયું તો કોણ જવાબદાર? કેમ નદીમાં ડાયવર્ઝન માટે કાચો રસ્તો ન બનાવાયો? સવાલો તો અનેક છે, પરંતુ અહીં માર્ગ અને મકાન વિભાગની ઢીલી કામગીરી અને એસી ચેમ્બરમાં બેસીને કુંભકર્ણની ઊંઘમાં પોઢેલા અધિકારીઓ સામે સવાલ ઉઠી રહ્યા છે. જોવાનું એ રહેશે કે વિકાસશીલ સરકાર આ ઊંઘતા અધિકારીઓને ક્યારે જગાડે છે અને ચોમાસા પહેલા બિલોદરા બ્રિજનું કામ પૂરું થાય છે કે નહીં. Vinod Sharma, V T V news, Kheda.